હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાયને. આજે આપણે વાડીએ જઈએ છીએ. કેટલું ધોવાણ થયું, કેટલી નુકસાની છે તે જોવા માટે, ક્યાં ક્યાં બંધ પારા તોડી નાખ્યા છે તે જોવા માટે. રસ્તા બધા બંધ છે, વાહન કંઈ જાય એમ છે નહીં, એટલે હાલીને જાય. જુઓ મિત્રો, આ આપણી વાડીમાં અંદર જવા માટેનો ઢગ છે. ઢગને સાવ ધોઈ નાખ્યો, બહુ નુકસાન કર્યું. જુઓ, ગોઠણામાં ખાડા કરી દીધા, વાડીમાં પણ ખાડા કરી દીધા છે. માંડવીને ખૂબ જ નુકસાની કરી વરસાદે, માંડવીને બધી ગોથલાવી નાખી, પાકમાં મોટું નુકસાન છે. જુઓ મિત્રો, આ આપણી વાડીનો પારો છે. પારાને પણ સાવ ધોઈ નાખ્યો, બહુ નુકસાન કર્યું. બહુ ઝાઝું પાણી આવેલું છે. બધો પારો ધોઈ અને આપણી વાડીમાં જ પડ્યો છે અને વાડીમાંથી બધી ધૂળ ઉપાડી અને આગળ જવા દીધી. એટલે પારો બહુ મોટો હતો, પણ બહુ પાણી આવેલું. લગભગ વાડીમાંથી 5-10 ફૂટ પાણી આવ્યું હશે, એટલે તો એટલી બધી નુકસાની થાય. જુઓ, ઘણી બધી જગ્યાએ છેરકા પાડી દીધા છે. જ્યાં જ્યાં છેરકા પડ્યા છે ત્યાં ત્યાં માંડવીનું સાવ પૂરું છે. જુઓ મિત્રો, આ આપણી માંડવી છે. પાણી બહુ આવ્યું એટલે એક સાઈડથી બધી માંડવી ઉખેડી નાખી છે. એની અંદર જે સુયા ડેડવા હતા એ બધા બહાર આવી ગયા. જુઓ, એક બાજુથી હાવ ધોઈ નાખી, નીચે જમીન પણ રહેવા નથી દીધી તે આપણે કંઈક એમાં ફૂયા ને એવું બેસી શકે પાછું.